એએસઆઈ જોરાવરસિંહ રણછોડભાઈ, બન નંબર 314, નસવાડી પોલીસ સ્ટેશનનાઓને વિનંતી. રિપોર્ટ કે નસવાડી પોલીસ સ્ટેશન જાણવા જોગ 007/2025 મુજબની જાહેરાત તારીખ 12/10/2025ના રોજ અત્રેના નસવાડી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ હોય, જે જાહેરાતના કામે અત્રેના પોલીસ સ્ટેશનમાં નીચે જણાવેલ કુલ પાંચ વાહનો Super Splendor, Honda Shine, Honda CB Shine, Hero Honda Splendor અને હીરો હોન્ડા સ્પ્લેન્ડરનો સમાવેશ થાય છે. આ મુજબના નસવાડી પોલીસ સ્ટેશનના ખાતે સને 2022થી બિનવારસી પડી રહેલ છે, જે વાહનોના માલિકોના નામ સરનામાની તથા સદરુ વાહનોના કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે નહીં તે બાબતે ઈ ગુજકોપના માધ્યમથી વાહન સર્ચ ઉપર તપાસ કરતા અને આરટીઓ કચેરીમાં પણ તપાસ કરાવતા વાહન માલિકોના નામ સરનામાની માહિતી મળી આવેલ ન હોય, જેથી સદરુ વાહનોના માલિકો બાબતે મીડિયાના માધ્યમથી જાહેરાત કરી ઉપરોક્ત વાહન માલિકોના નામ સરનામાની માહિતી મેળવવા માટે મીડિયમના માધ્યમથી જાહેરાત કરવામાં આવી. રિપોર્ટર રાકેશ તડવી, છોટાઉદેપુર.